હેલો ફ્રેન્ડ્સ, હું કલા રામોલિયા સુરતથી Cooking studio by Kala માં તમારું સ્વાગત કરું છું. આજે આપણે બનાવીશું
સવાર માટે નવો જ નાસ્તો. તમે નાસ્તામાં Upma કે પૌવા ખાઈને કંટાળી ગયા હોય તો એકવાર આ ચોક્કસથી ટ્રાય કરજો. મેગી કરતાં પણ હેલ્ધી અને વધુ ટેસ્ટી બનશે. હમણાં નવરાત્રિનો પર્વ ચાલી રહ્યો છે, તો સવારે તમારે બાળકોને લંચ બોક્સમાં આપવો હોય તો ફટાફટથી માત્ર 15 મિનિટમાં બનીને તૈયાર થઈ જાય છે. તો તમે જોઈ શકો છો કે કેટલો સરસ ટેસ્ટી લાગી રહ્યો છે. તો ચાલો જોઈ લઈએ રેસીપી.
પણ હજી સુધી જો તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને બેલ આઇકન પર બટન દબાવી દેજો, જેથી મારા નવા વિડીયોની નોટિફિકેશન તમને સૌથી પહેલા મળે. તો ચાલો જોઈ લઈએ રેસીપી. તો સૌથી પહેલા આપણે મેં અહીંયા એના માટે શાકભાજી લઈ લીધા છે, ડુંગળી, કેપ્સિકમ, વટાણા અને ગાજર. તમને પસંદ હોય તેવા શાકભાજી તમે આમાંથી સ્કીપ પણ કરી શકો અને લઈ પણ શકો. તો હવે આ બધું જ આપણે ઝીણું સમારી લેશું. આ બધી પ્રિપેરેશન પહેલા આપણે કરીને રાખેલી હોય તો ફટાફટથી માત્ર 5 થી 7 મિનિટમાં બનીને તૈયાર થઈ જાય છે. તો અહીંયા મેં બધા જ શાકભાજીના રીતે ઝીણા ઝીણા સમારી લીધા છે. વટાણા છે, કેપ્સિકમ, ગાજર, ડુંગળી અને અહીંયા 2 નંગ તીખી મરચી લઈ લીધી છે. તો હવે ચાલો તેનો વઘાર કરી લઈએ. તો સૌથી પહેલા એક અહીંયા આપણે પેન લઈ લીધી છે. તો તેમાં આપણે 1 ચમચી જેટલું ઘી ઉમેરી દેવાનું છે, વધારે નથી ઉમેરવાનું. અને આ સેવૈયા લીધી છે, જે છે રવાની અને વ્હીટ ફ્લોરની, મેંદાની નથી લીધી આપણે અહીંયા હેલ્ધી બનાવવા માટે. તો આપણે તેને ઉમેરી દઈશું. 1 કપ જેટલી અહીંયા છે અને વજનમાં જોઈએ તો 150 ગ્રામ છે. તો હવે આપણે તેને શેકી લેવાની છે 2 થી 3 મિનિટ માટે, જેથી તે ખૂબ સરસ એવી પાછળથી ફૂલી જશે અને ફટાફટથી બની જશે.
સેવ હવે અહીંયા મેં કાઢી લીધી છે, શેકાઈ ગઈ છે. તો પાછું હું અહીંયા 2 ચમચી જેટલું ઘી મૂકીશ. આપણે ઘીમાં જ બનાવવાનું છે, જેથી કરી તે હેલ્ધી બને. તો ઘી સરસ ગરમ થઈ ગયું છે, તો તેમાં હું એક મોટી ચમચી જેટલું રાઈ ઉમેરી દઉં. રાઈ થોડી તતડી જાય એટલે આપણે તેમાં અડદની દાળ જે છે એ ઉમેરી દઈશું. ત્યાર પછી લીમડાના પાન, થોડા દાળ ચણાની એટલે કે દાળિયા ઉમેર્યા છે. ત્યારબાદ શિંગદાણા અને મરચી, અને ત્યારબાદ સ્પેશિયલ આ Upma બનાવવા માટે આપણે હિંગની જરૂરત પડશે, તો હિંગ ઉમેરું છું અહીંયા અડધી ચમચી જેટલી, અને આપણે તેને 1 મિનિટ માટે સાતડી લઈશું. તો સરસ સંતળાઈ જાય એટલે આપણે તેમાં બધા જ વેજીટેબલ જે કાપીને રાખ્યા છે તે ઉમેરી દઈશું. તો હવે આપણે બધું જ સારી રીતે મિક્સ કરી લેવાનું છે અને 3 થી 4 મિનિટ સુધી સાંતળીશું, થોડું નરમ પડી જાય ત્યાં સુધી. હવે તેમાં થોડા કાજુ પણ ઉમેરી દઈશું અને થોડું ચડી ગયું છે તો આપણે તેમાં મસાલા કરી લઈશું પહેલાં તો. અહીંયા થોડી હું હળદર ઉમેરું છું. વ્હાઈટ Upma નથી બનાવતી, યલો Upma બનાવું છું, તો હળદર ઉમેરી છે. થોડું ધાણા જીરું, મીઠું સ્વાદ અનુસાર. અને ત્યારબાદ મેં અહીંયા 1 કપ જેટલી સેવૈયા લીધી છે, તો હું પોણો કપ જેટલું પાણી ઉમેરી દઉં છું. તો હવે થોડું પાણી આ રીતે ઉકળી જાય એટલે આપણે તેમાં શેકેલી સેવૈયા ઉમેરી દેવાની છે અને ત્યારબાદ સારી રીતે મિક્સ કરી દઈશું. મને થોડા પાણીની અહીંયા જરૂર લાગે છે તો થોડું પાણી હું અહીંયા ઉમેરી દઉં છું હજી, એટલે કે 1 કપની સામે 1 કપ જેટલું પાણી ઉમેર્યું છું. આ રીતે થોડું ઉપર હોવું જોઈએ બસ. અને હવે આપણે ઢાંકીને તેને 5 મિનિટ સુધી રહેવા દઈશું. તો હવે 5 મિનિટ પછી જોઈ લઈએ.
તો તમે જોઈ શકો છો, ખૂબ સરસ એવી આપણે આ સેવ ફૂલી ગઈ છે અને ખૂબ સરસ એવું દેખાઈ રહ્યું છે. તો અહીંયા આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. એક એક આ રીતે સેવ અલગ થઈ છે. પરફેક્ટ માપ સાથે જો તમે કરશો તો આ જ રીતે બનશે. તો તૈયાર છે આપણો સરસ મજાનો સેવૈયા Upma. હવે તેના પર પણ આપણે ઉપરથી થોડું ઘી ઉમેરી દઈશું અને અડધા લીંબુનો રસ ઉમેરી દેવાનો છે. હવે સારી રીતે મિક્સ કરી લઈશું. તો આપણે હવે એને એક પ્લેટમાં કાઢી લઈએ.
હવે તેમાં ઉપરથી ધાણાભાજી ઉમેરી દઈશું.
તો તૈયાર છે ફ્રેન્ડ્સ, સરસ મજાનો સેવૈયા Upma. તમે જોઈ શકો છો કે જોઈને જ ખાવાનું મન થઈ જાય તેવો સરસ બન્યો છે. તો તમે પણ ઘરે ચોક્કસથી ટ્રાય કરજો મારી આ રેસીપી અને કમેન્ટ કરીને મને જણાવજો કે તમને મારી રેસીપી કેવી લાગી. તો ફરી મળીએ નવી રેસીપી સાથે. Happy cooking, happy eating.
તો આવી અવનવી રેસીપી જોવા માટે મારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને કમેન્ટ કરવાનું ના ભૂલતા.